તાલુકાના સોંઠા ગામથી આવ્યા છે વાત એ છે સોનઠા ગામમાં પ્લોટિંગ એકોતેર પ્લોટ જે સરકારી જમીન હતી એમાંથી પ્લોટિંગ કરવામાં આવ્યા એકોતેર પ્લોટ પાડવામાં આવ્યા આ એકોતેર પ્લોટમાં ગામના લોકોએ જે અગાઉ અરજી કરી હતી પોતાને પ્લોટ મળે એમાં અમુક ને સો ચોરસ વારનો જે આપણે ફ્રીમાં પ્લોટ આપીએ એ પ્લોટ માટે પણ અરજી થઈ હતી જેમાં વીસ લોકો એવા છે કે જેને હુકમ થયેલો હતો આ વ્યક્તિને જે દિવસે નિમ થાય ત્યારે આ વ્યક્તિને પ્લોટ આપવા આવો હુકમ થયેલો આવા વીસ લોકોનો હુકમ થયો નંબર બે કે એકોતેર પ્લોટમાંથી આ વીસ માંથી એક પણ વ્યક્તિને પ્લોટ આપવામાં ન આવ્યો મહત્વની વાત એ છે કે ત્યાં એકોતેર પ્લોટ પડ્યા એમાં હાલ જે સરપંચ છે અગરસંઘભાઈ ટપુભાઈ વાળા જે ચુડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે અને ગામમાં સરપંચ છે એ છે એમનો પરિવાર છે એકોતેર પ્લોટ પેડ્યા એમાંથી સુડતાલીસ પ્લોટ લિસ્ટ આ લોકોને પ્લોટ નું વેચાણ વેચાણ થઈ ગયું ખરેખર નિયમ મુજબ કરવામાં હરરાજી કરવાની હતી જાહેરમાં જાહેરમાં હરરાજી કરવા નથી આવી આ ગામ લોકો એના સાક્ષી છે અને ગામ લોકો આજે ફરિયાદ કરવા આવ્યા છે કે ઓફિસમાં બેસી ચાર દિવાલ વચ્ચે તલાટી સાથે મળી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખે ભેગા મળી અને સુડતાલી પ્લોટનો સોદો એના પરિવાર માટે નાખ્યો જે ભાજપ સાથે જોડાયેલા હતા બીજી વાત તમને કરું કે એમાંથી પિસ્તાલીસ લોકો એવા છે જેને એક કરતા વધારે ઘર એ જ ગામમાં છે એજ લોકો પાછા પ્લોટ મળ્યા આ ભાઈ વાળા છે આ સરપંચ જે છે એ વાળા ભાઈ છે એના આખા પરિવાર ને આમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પ્લોટ એના પરિવાર ને મળ્યા જેનો પેઢી આંબો ગામના લોકો અહીંયા લઈને આવ્યા આ એનો પેઢીઆંબો છે એના ભાઈઓના દીકરા એના પોતાના દીકરા એના પરિવારના પાર્ટીનો તાલુકા પ્રમુખ છે એના જેના ગામમાં એક કરતા વધારે ઘર છે આવા પિસ્તાલીસ લોકો છે જેના એક કરતા વધારે ઘર છે તેમ છતાંય આજે આ ગરીબોને પ્લોટ આપવામાં નથી આવ્યા પ્લોટ આપવામાં આવ્યા પેલા લોકો જે ભાજપ સાથે મળેલા હતા અમારી આપને રજૂઆત ગામના લોકો પણ કરશે રજૂઆત એ છે એક ડીડીઓ તરીકે કે જો આ સિસ્ટમ ચાલશે તમે સંભાળ્યો પછી મારે ન કહેવું પડે પણ આજે સાથે કહું છું સડલા પણ ભ્રષ્ટાચારની ફરિયાદ આવી અરજદાર છેલ્લા છ મહિનાથી થી ધક્કા ખાય છે એક એજ કામ નથી થયું પાંચ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે હજુ સુધી કાર્યવાહી નથી કોણ રોકાય છે આ જિલ્લા પંચાયત પ્રમુખ અત્યારે અહીંયા બેઠો તો જિલ્લા પંચાયત પ્રમુખનું નું કામ છે એને જ આપેલી ગ્રાન્ટ છે પાંચ લાખની મતલબ ક્યાંક ને ક્યાંક સાપશે જેવી રીતે બચુભાઈ કૌભાંડ કર્યા કરશે ભ્રષ્ટાચાર કર્યા કરશે દુઃખ સાથે કહીએ છીએ તમને આ ફરિયાદો મળે છે નિરાકરણ આવતું નથી તમારા ક્યાંક હાથ બંધાયેલા હોય અમને કયો અમારી મર્યાદા છે દરેક ગામની તબક્કામાં ભ્રષ્ટાચારની અરજીઓ કેટલી આવે છે પેલો છ મહિનાથી અરજદાર ધક્કા થાય અરજદારે ઓન પેપર બતાવ્યું છે સ્થળ પર જોઈ શકાય કે જે પાંચ લાખ રૂપિયાનું કામ બતાવવામાં આવ્યું કમ્પ્લીશન સર્ટિફિકેટ એન્જિનિયરે આપી દીધું એક ઇંચ કામ નથી થયું એક ઇંચ અને ભૂગર્ભ ગટર અહીંયા બતાવવામાં આવી એના ફોટા ક્યાંકથી લઈ આવવામાં આવ્યા ભૂગર્ભ ગટર કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દીધું એનું બિલ પણ પાસ થઈ ગયું આની ભાગ બટાઈ ક્યાં સુધી જાય છે હું એઝ એ ડીડીઓ તરીકે તમને પૂછું છું શરમજનક બાબત છે આ બધા માટે વિપક્ષમાં બેઠા છે અમારા માટે શરમજનક બાબત છે અને તમારા માટે તો ખાસ તમારી અંડરમાં આ બધા કામ થાય છે અને બધા કામમાં કવ બન જાય જે સરપંચ છે ગામના આગેવાનો છે રજૂઆત કરશે હું રિક્વેસ્ટ કરું છું કે આ ઓફિસમાં અમારે ધરણા પર બેહી અને આ તંત્રને નગ્ન ન કરવું પડે ને આ ધ્યાન રાખજો પ્લીઝ હદ થઈ ગઈ એક પરિવારને 14 પ્લોટ પચાસ વીઘા કરતા વધારે જમીન છે એવા લોકો ને એવા લોકોને પ્લોટ આપી દેવામાં આવ્યા બિસારે ગરીબ છે જેને ઘરનું ઘર નથી કેટલા લોકો છે

એને એને છે મોટર અત્યારે પ્લોટ મળે છે ત્યાં જાહેરમાં હરરાજી થવી જોઈએ કે નહીં હું તમને પૂછું છું નેમ થયેલા પ્લોટ જાહેર માં હરરાજી થાય કે ન થાય થવી જોઈએ ને તો થઈ નથી એના પર કાર્યવાહી કરશો તમે દઈએ છીએ તમને

ત્યાર પછી હજુ પ્લોટ ની વહેંચણી ચાલુ છે તમે હોલ્ટ પર મૂકી શકો કે ના મૂકી શકો કે આમાં ગેરરીતિ થઈ છે એટલે હોલ્ટ પર અચ્છા તો બિલ કોઈને ચૂકવી દીધું હશે તમે કે ભ્રષ્ટાચાર થયો હોય પુરાવા મળ્યા બિલ ચૂકવી દીધું બિલ પાછું આવે કે ના આવે હું તમને એક્ઝામ્પલ આપું છું આ જે આ ગેરરીતિ કરીને પ્લોટિંગ એને આપી દીધા છે એના પર સ્ટે લાગી શકે કે ના લાગી શકે એને તમે રોકી શકો કે ના રોકી શકો ગેરરીતિ કરી હોય તો સરપંચ ના પરિવાર ના ચૌદ નામ છે હું આવ્યો છું હંમેશા મેડમ મારો એક આગળ હોય છે કે હું કોઈ જગ્યાએ રજૂઆત કરવા જાવ પેલા એવિડન્સ ભેગા કરું છું સ્ટડી કરું છું ત્યાર પછી જ આવું છું આજે હું તમને એવા લિસ્ટમાં નામ આપું છું જે તાલુકા પંચાયત ભાજપનો પ્રમુખ અને ગામનો સરપંચ અને ચૌદ પ્લોટ એના પરિવાર માટે રાખ્યા બધામાં વાળા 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 બાર આવે છે અને આ પેઢી આંબો હું તમને નકલ દેતો જાઉં છું અને બાર જ મકાન છે એમના વાળાના સોનઠા ગામમાં કુલ કુલ બાર મકાન છે પરિવાર બાર સભ્યોનો છે અને એને ચૌદ પ્લોટ લઈ લીધા બીજા ધરાવત છે બીજા બીજાના નામે લીધા એ પ્લોટ અલગ હવે વિષય એ છે

અરે તમે એટલા દિવસ અમે આપીએ છીએ અમારી વાત એ છે આ અત્યારે ચોમાસાનો વરસાદ પડે છે આ લોકો ઝુંપડા પલળે છે એમની સામગ્રી પલળે છે પરિવાર પલળે છે રહેવા માટે ઘરનું ઘર નથી મેડમ એ પીડા એને સમજાય સમજાયેલા ઘરનું ઘર ના હોય ને એને આ પીડા સમજાય અમારી વાત એ જ છે કે કેટલા દિવસમાં માં થશે

એ વ્યક્તિને ત્યાં પ્લોટ નથી મળતો આ લોકોનો છે ને એ બધાના પ્રધાન મંત્રી આવાસ યોજના વાળામાં આપણે લીધા હતા દરેકના જે દેવી પૂજનના નામ તો બધાને કાઢી જ ના કહી દીધી હતી સરપંચ પોતે હે તો આ વાત તમે આજે જ કરો પણ અમને તો અમને તો શું કે જો અત્યારે માલદારી સમાજ પણ છે કોળી સમાજ પણ છે

મતલબ સાફ છે કે લોકો એ રૂમ માં બેસી તલાટીએ અને સરપંચે નક્કી કર્યું કે કોણ બગાડી લેવાનું છે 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 આપણે તો તલાટી જે તમારા મારફતે વિનંતી કરીએ છીએ અધિકારી પર અમને કોઈ આક્ષેપ કરવાનો શોખ નથી પણ તલાટીઓ ભાજપના નેતાઓના ખોળા બેસે છે એને આ ધંધા બંધ કરવાનું કહેજો એક તો ગામમાં હાજર નથી રહેતા ગામમાં જેટલા પણ ભ્રષ્ટાચાર થાય છે એમાં તલાટીઓ સામેલ હોય છે આમ પેહલા કહેતા હજુ કહીએ છીએ કે ભૂતકાળ ભૂલી જજે તલાટી ભૂલી જાય અને જે આ ખુરશી પર બેઠેલા અધિકારીએ ભૂલી જાય કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અથવા તો કોઈ ધારાસભ્ય બે તમારી બાજુમાં બેઠા હોય એટલે એનો મતલબ એવો નથી કે અધિકારીઓને બચાવી લેશે અધિકારીઓને રિસ્પેક્ટ કરશું પણ જો ગરીબોને ઝૂંપડા ઉપર અધિકારીઓ જશે તો અધિકારીઓની ઈજ્જત લેતા એમને આવડે છે વિનંતી કરવા વારંવાર નહીં આવીએ એક હદ હોય પછી તમે મને એક સડલાવાળી ભ્રષ્ટાચાર વાળું જે હતું એમાં કેટલે પહોંચો આની વિગતો અમે તમને આપતા જઈએ છીએ તમને એ કહ્યું કેટલા દિવસ તમને લાગે વીસ દિવસ તો અમે વીસ દિવસ રાહ જોવા તૈયાર છીએ તમે જે ટાઈમ આપો એ ટાઈમે એમ ફરી વાર આવશું શું તપાસ થઈ છે ને તમારે અમને એ દિવસે કેવી પડશે એ જે એક રજૂઆત કરતા તરીકે પૂર્વ સરપંચ છે ગામના લોકો ભેગા છે બરાબર અમારી વાત તમને ખોટી લાગતી હોય કે કાયદાની બહાર રહીને અમે વાત કરતા તમને કયો અમારું ધ્યાન દોરો એવી કોઈ વાત નથી બધા નિયમોનો નેવે મૂકી અને ગામનો સરપંચ ને તલાટી કાર્યવાહી કરના છે તમારો બી ડર નથી ટીડીઓ નો ડર નથી જિલ્લા વિકાસ અધિકારીનો ડર નથી કલેક્ટરનો ડર નથી તો તમે એમને સાવરો છો અને એ તમારું નથી આ એક વાત છે આટલા બધા નિયમોનો ભંગ કરીને આવી રીતે એક પરિવારને આખા ગામના પ્લોટ આપી દેવાના તો છે કા તો તમારા કયામાં નથી તમારો ડર નથી અને કા તો એમાં તમે ભેગા છો કા તો એને તમે સાવરો છો કેટલા દિવસમાં તમને રજૂઆત જે તમને જોઈએ અમે આપી દઈએ પુરાવા આપીએ તમે રજૂઆત આપવાની તૈયારી સંપૂર્ણ અમારી છે કાર્યવાહી જે થાય અમારે પરિણામ પણ જોઈએ છે કાર્યવાહી બી જોઈએ છે જે લોકોને ખોટી રીતે પ્લોટ આપ્યા છે એ તો તમે માનો છો ને કે ગામમાં એક કરતા વધારે ઘર હોય જેને ખેતીની જમીન પચાવી હોય આ વ્યક્તિ પ્લોટ મળવા પાત્ર નથી આવું તો માનો છો ને

પોતાના સ્વતંત્ર અરે ગ્રામ પંચાયત માં ગોટાળો કરશે ગ્રામ પંચાયત માં કઈ થશે તો રજૂઆત તમને જ કરશું તમને એની બરાબર છે કાર્યવાહી બી તમારે જ કરવી પડશે તમે કહો હું કાર્યવાહી ન કરી શકું બીજી ઓફિસ અમને એડ્રેસ બીજી ઓફિસે જઈ તો અમારી વાત એ છે આપશું બધા પુરાવા આપશું તમે મને એટલું કયો કે એક રૂમ માં બેસીને જો આ વ્યક્તિ એ પ્લોટ વેચી દીધા હોય તો ગેરરીતિ થઈ કે નથી થઈ થઈ બરાબર છે એના પુરાવા અમે ગામના લોકો ને કહીશું ગામના લોકો આજે ગામના લોકો આવ્યા છે બરાબર છે ઢોલ વગાડી ગ્રામ સભા ભરીને કેટલા દિવસે કેટલા દિવસે ખબર પડી મોહનભાઈ આખું ગામ આવીને કે છે સરપંચે ઘરમાં બેસી અને પ્લોટ વેચી દીધા સરપંચે બારોબાર પૈસા લઈ લીધા હોય આવા આક્ષેપ ગામના લોકો કરે છે તલાટીએ લઈ લીધા હોય અને વીસ દિવસ થી તલાટી ગામમાં નથી આવતો

તમને આ રજૂઆત આપે છે તમે દિવસો કયો એટલા દિવસે હું ફરી વખત તમારી ઓફિસ માં આવીશ તમે મને કયો અંદાજિત આટલા દિવસો પછી તમે તપાસ કરાવજો એવું કયો એટલે એટલા દિવસે તપાસ કરાવશો આ જાણે તો આમાં દેવી પૂજક ની અંદર તો મળવું જ જોઈએ અરે દરેક સમાજ ની વાત છે અહીંયા આવેલા તમામ સમાજો માટેની વાત છે ગરીબ માણસો સહીને મળવું જોઈએ નહી નહી સામાન લઈને તમે સામાન પેક કરી લેજો કાર્યવાહી તમારે બધા છોકરાને બધાને ઘર વખરી લઈ લેવાની અહીંયા આપડે બરાબર છે તમે સમય આપો અમને આટલા દિવસમાં અંદાજે અમે કરશું અમને એ વખતે તમારી તપાસ પર જો અમને વિશ્વાસ આવશે તો અમે વિશ્વાસ રાખશું જો વિશ્વાસ નહીં આવે તો ડંગાની ચોક પર કઈ જાઉં છું આ પરિવારોની સાથે હું પણ ડીડીઓ ઓફિસમાં રહેણા કરશું અમારી પાસે રહેવા ઘર નથી ગામમાં પ્લોટ વેચણી થાય છે તો ભાજપના નેતાને મળી જાય છે તો અમે લોકો તો શું કરીએ આ લોકો ગરીબ બાપડા શું કરે તમને પુરાવા બધા સરપંચ આપતા જાય છે અત્યારે તમને ખાલી દિવસો કે આટલા દિવસમાં અંદાજે તપાસ થઈ જશે કમિટીની રચના કરો અરે પણ દિવસો તો કયો તમે અમે પંદર દિવસ પછી આવવી વીસ દિવસ પછી તપાસ કરીએ પચીસ દિવસ પછી તમે બોલો કહીએ છીએ આજ ખુરશી પર બેઠેલા અમે જોઈએ બીજા દિવસે ચોવીસ કલાકમાં તપાસ કરીને આપતા હતા તમારી મર્યાદા કેસ મને સમજાતું નથી તમે આવ્યા ત્યારથી વ્યક્તિગત આક્ષેપ નથી પણ તમે કોનાથી ડરો નથી સમજાતું સરપંચ ના પરિવાર ને પ્લોટ પધરાવી દીધા એ ઓન પેપર છે તમને ઓન પેપર અમે નામ આપીએ બીજી રજૂઆત શું થાય પિસ્તાલીસ લોકો જેને ઘરનું ઘર છે એવા લોકો નાખી દીધા છે તમે મને સમય ગયો એટલે ત્રીસ દિવસ થશે એટલે કેમ એવી રીતે ત્રીસ દિવસ થશે આવી રીતે આ ટોન થી કેમ જોશો મેડમ કઈ તકલીફ છે અમારાથી ગરીબો થી કઈ વાંધો તમને એટલે એક મહિનો તપાસ નો થશે તો અમે બેઠા છીએ અહીંયા તપાસ કરવી હોય ત્યારે કરજો ના કરવી હોય ત્યારે ભાઈ જાવ બધા એવી રીતે થોડાક કઈ મહિનો મહિનો તપાસ ના કરો હજુ છ મહિનાથી હટલાની તપાસ હાલે છે

તમે કહેતા હોય કે આ 15 દિવસમાં તપાસ કેટલે પહોંચી અમે તમને રિપોર્ટ કરશું અથવા અમે મૌખિક કહેશું અમે અહીં આવીને 15 દિવસે તમને પૂછશું જો 15 દિવસની તમે હા પાડતા હોય તો ઠીક છે બાકી તમે મહિનો બે મહિના તપાસ લાંબી લાંબી કરવાની વાત હોય તો અમે બેઠા છીએ સાંજે પરિવારને બોલાવી લ્યો આપણો બરાબર છે શરમ આવી જોઈએ ભ્રષ્ટાચારીઓને બચાવવાના પ્રયત્ન થાય છે સામાન્ય સભા છે મારે જવું છે જો તમે આપવા માંગતા હોય તમે અમને સમય મહિનાનો કહો એ અમને મંજૂર નથી તમે પંદર દિવસમાં તપાસ કરવાના હોય તો ઠીક છે ન કરવાના હોય તો અમે બેસીએ છીએ તમે સાંજે અમારા પરિવારને લઈને આવશું અમે તમને રિક્વેસ્ટ કરીએ આટલા બધા પુરાવા તમને આપ્યા તેમ છતાં તમે એવું કહેશો તપાસમાં મહિનો થશે આ તો કેવી વાત છે તમે તમે પહેલા તો તમે સંતોષકારક જવાબ નથી આપતા મેડમ તો શું કરશું તમે તો સંતોષકારક હવે ફરિયાદ બીડીઓન કરવા આવીએ ડીડીઓ પાસેથી જો લોકો નિરાશ થઈને જાય ને

તમને અમે એ કીધું પંદર દિવસમાં તમે અમને કહેજો કે આટલા તપાસ પહોંચી છે તપાસ પૂરી કરું તમારે પંદર દિવસે અમારી રજૂઆત લઈને પંદર દિવસે કહેવું તો પડશે ને પંદર દિવસે એવું કે એક મહિને આવજો વાત કરીએ છીએ પંદર દિવસે તમે અમને કે અહીંથી આપણે લીમડી પહોંચવાનું છે તમે કેટલા પહોંચ્યા છીએ તો વઢવાણ વેઠા છે એ તો અમને ખબર પડે ને અમારી વાત જ એ છે બાકી તો બધી યોજનાઓ યોજના જોઈએ જિલ્લામાં વ્યક્તિગત નથી આવતા એનો મતલબ એવો નથી કે અમારી વાત અવગણના કરશે પંદર દિવસમાં અમને શું થયું છે કે હોય ઠીક છે તમે અમે નહી જ કહીએ આટલા બધા અરજદારો રજૂઆત કરવા એવા પૂર્વ સરપંચ આવ્યા તમે હું પંદર દિવસે તમને અપડેટ નહીં આપું તો મતલબ અમારો તમે કયો પંદર દિવસે અપડેટ આપશું જ્યાં પણ તપાસ પહોચીશ તમને કહેશું આટલી જ માંગણી છે અમારી અને દસ તારીખ હતા નવ તારીખે આપણે પાંચ તારીખે બેન ના મળવા આવ્યા નવ તારીખ નવ તારીખ

હજી તો અમે ખૂબ મર્યાદામાં બોલીએ ખૂબ સંયમ રાખીએ છીએ આ પરિવારના ઘર જોવો બાળકોને પહેરવા ચડી નથી બાળકોને ઓઢવા ગોદડા હોય છે ને પલળેલા હોય છે મેડમ હું ગામમાં આટલો મોટો ભ્રષ્ટાચાર પહેલા તો તમારા રોવાટા બેઠા થઈ જવા જોઈએ ચાલુ હું ડીડીઓ છું ને આવી રીતે ભ્રષ્ટાચાર કોઈ કરશે આવી રીતે પ્લોટ ફાળવી દે છે સરપંચ સાહેબ ની વાત કરે છે તમારી ઘરે એસી છે

જેની પાસે ખેતી ની જમીન એ બી તમને પાસે લિમિટેડ સંસાધનો છે પરિસ્થિતિ બી મેં પાંચ સંસાધનો લિમિટેડ છે તમારી પાસે ચાલીસ પ્લોટ પચાસ પ્લોટ સિત્તેર પ્લોટ છે તો જે નિયમો નક્કી કરેલા છે એ મુજબ જે લાયક થતું હોય એની પ્રાયોરિટી બનાવીને એમને ગામમાં તો સો જણા એવા હોય કે જણા એવા હોય કે જેની પાસે નથી અથવા તો ક્લેમ કરે છે આ મારી સમજ ની વાત કરું છું કે પ્રમાણે સિત્તેર પ્લોટ હોય ને સામે લેવા વાળા બસો હોય તો આપડે બસો ને તો નહીં સમક્ષ આપણે જે સિત્તેર ને એમાં એ પ્રાયોરિટી છે કે જે લોકોને ઘર નથી ને પીએમ એમાં જેનો સમાવેશ કર્યો એને આપણે આપવાના છે આ વાત એ જે અધિકારીની થઈ નિયમોની થઈ ગામના લોકો વતી હું એ વાત કરું છું તમારી જ વાતમાં સુર કરું છું તમે જે કીધું કે જેના હુકમ થયેલા હતા એને આપવાના છે પીએમ જેવા આ વીસ લોકો છે જેના હુકમ થયેલા હતા એમાં એક પણ માણસને ફ્લોટ આપ્યો નથી નંબર બે તમે જે કહ્યું

પંદર દિવસે યાદ કરાવજો કરે એવું તમે જે રજૂઆત કરો છો સાંભળો મારી વાત મેડમ રજૂઆત કોઈ પણ ઓફિસમાં બે પ્રકારની થાય એક લેખિત બી થાય બીજી મૌખિક બી થાય એક જે અધિકારીઓને ટેવ પડી છે ને કે લેખિત રજૂઆત આપો એના થશે નિયમ કે છે મૌખિક રજૂઆત રાજુ રાજુ નથી મૌખિક રજૂઆત કરે તમારે તમારા પીએ ને સાથે રાખીને ફરિયાદ લખવાની હોય આજે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ અમે મૌખિક રજૂઆત જ કરીએ છીએ રજૂઆત લેખિત હશે કે મૌખિક હશે તમારે તો ફરિયાદ સાંભળવાની છે તમને એવું લાગતું હોય કે આ લેખિતમાં નથી લેવા તમાર માણસ રાખીને લખાવી લેવાની છે સહી કરાવી દ નથી અભણસે અંગૂઠો મરાવી દો અમારી ફરિયાદ જે છે નંબર ઉપર લખી દો ગામના લોકો કાયદો જાણતા નથી એનો મતલબ ટૂંકી વાત એ છે ક્યાંક એવું ન થાય કે ડીડીઓ સાહેબ અધિકારીઓના બચાવમાં આમનો લુક પોઈન્ટ ગોતી અને એમાંથી બચાવ કરવાના પ્રયત્ન કરે જાહેર હરરાજી મત છે 14 જે માત્ર એક મળ્યા છે એનો અમને માંગદો છે કે એક પરિવારને બીજી વાત કે જે હુકમ થઈ ગયા હજી બાકી છે મેડમ હરરાજી થઈ એની એવા જે એમાં અમે બધા બીજે ક્યાંય હવે તમારે તમે હોય પ્લોટ છે હજી દેવાના બાકી અપેક્ષા રાખીએ જેનો હુકમ થયો વીસ જણા ને એમાંથી આ પ્લોટ આપવામાં આવે તેર ચૌદ જેટલા પ્લોટ હજુ બાકી બરાબર છે અને તલાટી સરપંચ ને ક્લિયર કહી દેજો કે આટલેથી આ વાત પૂરી નહી થાય